નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજે સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ શાહ, દેવેન્દ્રભાઈ જૈન, જીવદયા પ્રેમી કેતનભાઈ સંઘવી આજમાં ચામુંડા ધામ ચોટીલામાં અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી હરેશભાઈ ચૌહાણના કાર્ય કાર્યાલય ખાતે શુભેચ્છા મુલાકાત કરતા કાશીથી આવેલ ગોધ્વજની પૂજા અને ચોટીલાના ગૌરક્ષક તથા જીવદયા પ્રેમી જૈન સમાજના આગેવાનો દ્વારા મા ચામુંડા માની પ્રતિમા અને ફુલહાર દ્વારા શ્રી સમસ્ત મહાજનના ગિરીશભાઈ શાહ અને દેવેન્દ્રભાઈ કેતનભાઈ સહિત જીવદયા પ્રેમીઓનું સ્વાગત રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી હરેશભાઈ ચૌહાણ, અન- અભંગ ગૌશાળાના રઘુભાઈ ધરજીયા, જૈન અગ્રણી દિનેશભાઈ અજમેરા, જનઅગ્રણી ચોટીલાના સંઘવીભાઈ, ગૌરક્ષક જૈનિલ ઉપાધ્યાય, વિપુલભાઈ, અમિતભાઈ વગેરે ચોટીલાના ગૌરક્ષકો, જીવદયા પ્રેમીઓ અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે આગામી સમયમાં ગૌમાતા રાષ્ટ્રીય માતા સરકાર જાહેર કરે અને આપણું ભારત ગૌ હત્યા મુક્ત બને, તમામ જીવોનું કલ્યાણ થાય તેવા જેના ભગીરથ પ્રયાસ અને પુણ્યના કામમાં એકબીજા સાથે મળીને આ કાર્ય કરવા તમામ જીવદયા પ્રેમીઓ, ગૌરક્ષકોને સંપૂર્ણ સહયોગથી ગિરીશભાઈ તથા સાથી જીવદયા પ્રેમીઓ ખાતરી આપી. સાથે જીવદયા બાબતે ઘણી ચર્ચાઓ કરવામાં આવે. Reporter Jainil Upadhyay, news seven India, Chotila.